આજે રસ્તા રોકો આંદોલન કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન શું છે?
વિરોધ પ્રદર્શન એટલા માટે છે સાહેબ કે અમે આ જ્યારથી અતિવૃષ્ટિ થઈ ત્યારથી સતત સરકાર આગળ વિનંતી કરવી છે. હવે આ સરકાર બે મોંઘી વિનંતીને સાંભળતી નથી. પછી અમે મીડિયા મારફત એવું અમે ત્રણ માંગણી કરી સાહેબ કે ખેડૂતોનો દેવો માફ કરો અને એને નવું ધિરાણ કરો, માલધારી છે એને ઘાસચારાની અને એની વ્યવસ્થા કરો કે જેથી કરીને એનો માલ બચી શકે અને દૂધના ભાવ વધે તો એનું ભરણ પોષણ થઈ શકે. ત્રીજો ત્રીજો મુદ્દો એ હતો કે મજૂર, જે આજે મજૂરને મજૂરી નથી મળતી, પાપ પરેશાન છે ખેડૂતો, મજૂરો, માલધારી હેરાન છે. અને રોડ રસ્તા પર આપ પૂછો છો સાહેબ, પણ રોડ રસ્તા પર આ દેશનો જવાન અને જગતનો તાજ બે રોડ ઉપર આવી ગયા છે. અને અમારે અમારે રજૂઆત કરવાની છે, પોલીસ ધરપકડ કરે. એટલે બસ કઈ અમે ગુનેગાર નથી, અમારે ગુનો કરવો નથી. એમનું કહેવું એવું થાય છે ભાઈ લો એન્ડ ઓર્ડર સો ટકાની વાત માનીએ છીએ આપણે. એમાં સરકારે જે નિયમ કર્યા હોય અથવા જે અમને પાલન કરતું અમારે સમજતી, પણ સાહેબ લો એન્ડ ઓર્ડર આખા હિન્દુસ્તાનની તમામ જનતા જનતાને પહોંચે છે. આ રાજ્ય સરકાર હોય યા ભારત સરકાર હોય, એટલે સાહેબ રોજી રોટી અને કપડા આની જવાબદારી રાજ્ય સરકારને ભારત સરકારની છે. એ આપણું બંધારણીય હક છે. તો એમાં લો એન્ડ ઓર્ડર હોવો જોઈએ ને એને લાઈન ઘાલી દો કે ભાઈ તમે કાયદો બને છે પાલન નથી કરતા. હવે એ નહીં કરે એટલે આ જગતનો તાજ ખેડૂત ન છૂટકે રોડ ઉપર આવે છે સાહેબ. વહેલી તકે જો આ વહેલી તકે નિર્ણય સરકાર નહીં જાહેર કરે તો સરકારને આ ભાઈ વાત કરી માં વેપાર વાળું થતા વાર નહીં લાગે. આ લોકો પોતે આપઘાત કરે તો આપઘાત કરી મરી જવું એ કે પોલીસ મરી જવું વધારે આવે અમે આવું છે આ દેશ ખેડૂતોની.